નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, રેશન કાર્ડને લઈને નવા નિયમો બદલાવા જઈ રહ્યા છે. શું છે નવા નિયમો તેની વાત કરવાના છે. બે હજાર પચીસના જાન્યુઆરી પ્રથમ જાન્યુઆરીથી આ નિયમ છે તે બદલાવા જઈ રહ્યો છે. તમે મિત્રો જોઈને ચોંકી જશો. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે આ નવા નિયમો. રેશન કાર્ડમાં આવ્યા નવા નિયમો. દોસ્તો, સરકાર જાહેર કરી શકે છે આ નિયમો. કયા લોકોના રેશન કાર્ડ છે તે રદ થઈ શકે છે. તમે દોસ્તો અહીં જોઈ શકો છો, થંબનેલ્સની અંદર તમે જોયું છે, ટ્રેક્ટર અથવા તો ફોર વ્હીલ ધરાવતા લોકો, જો તમારા ઘરે ટ્રેક્ટર અથવા તો ફોર વ્હીલ હોય તેવા લોકોનું રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. સો ચોરસ મીટર કરતાં વધારે મોટો પ્લોટ ગ્રામીણની અંદર અને સો ચોરસ મીટર કરતાં વધુનો ફ્લેટ શહેરની અંદર જો તમારી પાસે હશે તો તમારું રેશન કાર્ડ રદ કરવામાં આવશે. અને બીજું એક કારણ છે, જે લોકોનું કેવાયસી નહીં થાય તેવા લોકોને પણ રેશન કાર્ડ ટૂંક જ સમયની અંદર રદ કરી દેવામાં આવશે. આવું સરકારનું છે. નવા નિયમો ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. હજુ સુધી ઓફિશિયલ વેબસાઇટ પર માહિતી નથી, પરંતુ દોસ્તો આ એક સૂત્રો દ્વારા મળેલી માહિતી છે. જો કેવાયસી ન થાય તો રેશન કાર્ડ રદ થશે. તો જી હા દોસ્તો, જી જે લોકોનું કેવાયસી નહીં થાય એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ન કરવામાં આવે તો રેશન કાર્ડ રદ થઈ શકે છે. થઈ જશે એવું મિત્રો કહેતો નથી, થઈ શકે, એટલા માટે ખાસ કરીને ગંભીરતાથી આ લેવાનું રહેશે. શું નવા નિયમો એકસાથે તમામ રાજ્યોમાં લાગુ થશે? આવા પ્રશ્નો તમને થતા હોય તે મેં તમારા સમક્ષ મિત્રો રજૂ કર્યા છે. તો હા દોસ્તો, આ નિયમો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી સમગ્ર દેશમાં, આખા ભારતની અંદર એક જ સાથે લાગુ થવા જઈ રહ્યા છે. શું રેશન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત છે? તો દોસ્તો, રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. શું રેશન કાર્ડ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ટ્રાન્સફર કરી શકાય? તો હા દોસ્તો, પરંતુ તેના માટે ખાસ પ્રક્રિયા છે, તેનું પાલન કરવું પડશે. ત્યાર પછી આગળ જોઈએ, રેશન કાર્ડમાં આવ્યા નવા નિયમો. રેશન કાર્ડના નિયમોમાં મોટા ફેરફાર. આ તારીખ પહેલા કરો આ મહત્વપૂર્ણ કામ, નહીતર થઈ જશે તમારું રેશન કાર્ડ રદ. ભારત સરકારે રેશન કાર્ડ યોજનામાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે, જેમાં પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. આ નવા નિયમો મુખ્ય ઉદ્દેશ રાશન વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક, કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો છે. સરકાર માને છે કે આ ફેરફારો અને સુનિશ્ચિત કરશે રાશનનો લાભ માત્ર સાસા અને જરૂરિયાતમંદ લોકો સુધી જ પહોંચશે. આ નવા નિયમો હેઠળ રેશન કાર્ડ ધારકોએ તેમના કાર્ડ અપડેટ કરવા પડશે અને કેટલીક નવી શરતો પૂરી કરવી પડશે.
જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના રેશન કાર્ડ રદ થઈ શકે છે. આ નિયમો શું છે અને તેમને કેવી રીતે લાગુ થશે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો દોસ્તો, કયા લોકોના રેશન કાર્ડ રદ થવાના છે તેની વાત કરીએ. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવનાર મુખ્ય નિયમો નીચે મુજબ છે. દોસ્તો, હવે માત્ર ને માત્ર આઠક દિવસનો સમય બચ્યો છે તમારી પાસે. તો કયા નિયમો આવશે? ફરજિયાત કેવાયસી. તમામ રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરવું પડશે. કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. જે લોકો કેવાયસી કરાવતા નથી તેમનું રેશન કાર્ડ રદ થઈ શકે છે. ત્યાર પછી નિયમ બે, આવક મર્યાદાની અંદર ફેરફાર. શહેરી વિસ્તારોમાં રહેતા લોકો માટે જો તમારે રેશન કાર્ડ રાખવું હોય તો તમારી વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા સુધીની હશે તો જ તમારું રેશન કાર્ડ શરૂ રહેશે. જો ત્રણ લાખથી ઉપર જશે તમારી વાર્ષિક આવક તો તમારું રેશન કાર્ડ આપોઆપ રદ કરી નાખવામાં આવશે. ત્યાર પછી ગ્રામીણની અંદર રહેતા લોકો માટે ખાસ કરીને બે લાખથી વધુ રૂપિયાની વાર્ષિક આવક હશે તો તમારું પણ રેશન કાર્ડ રદ કરવામાં આવશે. દોસ્તો, કેટલા બધા નિયમો અહીંયા સરકાર લાવી રહી છે. જો તમારે રેશન કાર્ડ શરૂ રાખવું છે તો આ નિયમની અંદર તમારે રહેવું પડશે. ગ્રામીણની અંદર બે લાખથી વધારે, શહેરની અંદર ત્રણ લાખથી વધારે જો તમારી વાર્ષિક આવક હશે તો તમારું રેશન કાર્ડ સરકાર ઉપરથી રદ કરી નાખશે. મિલકતની વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર સો ચોરસ મીટરથી વધુના ફ્લેટ અથવા તો મકાનો ધરાવનારા અયોગ્ય ગણવામાં આવશે શહેરની અંદર. ત્યાર પછી ગ્રામીણ વિસ્તારોની અંદર જો સો મીટર કરતાં વધારે મોટો પ્લોટ ધરાવતા હોય તેવા લોકોને આ રેશન કાર્ડ રદ કરવામાં આવશે. વાહનની માલિકીની વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં ફોર વ્હીલ અથવા તો ફોર વ્હીલ ધરાવનારા અયોગ્ય ગણાશે, જ્યારે ગ્રામીણ વિસ્તારની અંદર ટ્રેક્ટર અથવા ફોર વ્હીલ ધરાવતા લોકોને અયોગ્ય ગણવામાં આવશે. શહેરની અંદર માત્ર ફોર વ્હીલ હોય તો, ગ્રામીણની અંદર ટ્રેક્ટર અને ફોર વ્હીલ હોય તો તેવા લોકોનું રેશન કાર્ડ સરકાર દ્વારા સંપૂર્ણ રદ કરી દેવામાં આવશે. ત્યાર પછી રેશન કાર્ડના ઘણા ફાયદા છે, તેની થોડી આપણે વાત કરી લઈએ કે રેશન કાર્ડ શું આપણે ઉપયોગી થવાનું છે. તો એક તો સસ્તું અનાજ, જેની અંદર ઘઉં, ચોખા, ખાંડ વગેરે આપણને એકદમ સસ્તા ભાવે અથવા તો ફ્રીમાં મળે છે. અન્ય સરકારી યોજનાઓના લાભ, તો કે ઘણી બધી સરકારી યોજનાઓ માટે રેશન કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. શિષ્યવૃત્તિ હોય, કોઈ યોજના, ઘણી બધી યોજનાઓ છે તેની અંદર રેશન કાર્ડ આપણને ઉપયોગી થતું હોય છે. ઓળખના પુરાવા તરીકે તે માન્ય ઓળખના પુરાવા તરીકે પણ કામ કરે છે. અને ખાસ કરીને ગેસની સબસિડી, એલપીજી સિલિન્ડર પર સબસિડી મેળવવા માટે રેશન કાર્ડ જરૂરી છે. આરોગ્ય વીમો, તો મિત્રો આયુષ્યમાન કાર્ડ તમારે જોઈતું હોય તો ખાસ કરીને રેશન કાર્ડ હોવું જોઈએ. ઘણી બધી સરકારી વીમા યોજનાઓ માટે રેશન કાર્ડ જરૂરી છે.
તો દોસ્તો, આ સરકારે પહેલી જાન્યુઆરીથી કદાચ નવ્વાણું ટકા લાગુ કરી શકે છે આ નિયમ. જો આ નિયમનું પાલન નહીં કરો તો તમારું પણ રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. આવા સમાચાર ટૂંક જ સમયની અંદર દોસ્તો તમને મળી શકે છે. હજુ સુધી ઓફિશિયલ જાહેરાત કરી નથી. તો દોસ્તો, આ હતી અગત્યની રેશન કાર્ડને લઈને માહિતી. ફરી મળીશું નવા વીડિયો સાથે.